આપણે હાંજ પડી ગઈ છે અને જુઓ આપણે અમુક કોણ બેઠું હે. ઓ આ તો આપણી ઘરવાળી છે, એટલે કે આજ તો ઘરવાળી છે, પણ કેવી બેઠી છે જુઓ. કાંઈ બીજો કામ ધંધો હે નહીં. બાબુ અમારા બાબુ દેખો, અને આ અમારો જુઓ અહીંયા અમારા સાહુકાર જા ચાલા કા કરે જા.
કાંઈ કામ નથી. હમ.
એટલે એવું હે ભાઈ.
હમ.
એટલે જો કે એમ રીતે માનીને તો એવું છે કે આપણે દવાખાને ગયા હતા, પણ હવે થોડાક દીની વાર છે કે છે કા કેટલાક દીની વાર?
હા, પાંચ દિન કીધું.
પાંચ દીનું કીધું. અહીંયા બધું તૈયાર થઈ ગયું છે. હવે કેદી આવે એમાં શું શું છે?
લુગડા.
હે
લુગડા.
લુગડા હે ક્યાં લઈ લેતા બધાય તો લુગડા.
હમ. એમાં શું જોવાનું હોય?
અરે જોવા પડે ને, નાના નાના બાવના ગોદડી બોદડી શું શું હે
એવું નથી.
તો
બાર અત્યારે એવું હોય.
ભાઈ એની અંદર તો બારો થઈને એવું પડ્યું હે.
હમ.
વાત છે શું આવશે એને ખબર આવડા બધાને જી આવી હા ભાઈ.
મને શું ખબર, જી આવે. હમ.
એવું છે કે એમ નક્કી કરી નથી રહ્યું. હા રાખ્યું કંઈ નક્કી કરી કંઈ નક્કી કરી નથી રાખ્યું. જી આવી અમારું. હા
જી આવે, ભગવાન જી દે.
ભગવાનજી જે એટલે કે બહુ પર્સનલી આપણે કંઈ નક્કી નથી કર્યું ને બધી ભગવાનની આશા હે જી આવી.
હમ.
અરે સાલા બહુ જ રાતનું પાટા મારતા એટલે કે અત્યારે તો સાનમુના બેઠા હે, થોડોક મોઢું એનું જો કેવું થઈ ગયું, બાબલા જેવી થઈ ગઈ.
ટાઈટ લાગે હે તો થાવું જ પડે.
ખુશી ખુશી એક ટાઈટ હોય.
ટાઈટ હોય છે.
અને ભાઈ ઠંડી બહુ છે જો, મેં તો પગમાં મોજા નથી પહેર્યા. અને અત્યારે તો હું બીજું કંઈ કહેવા માગો તમે?
કાંઈ નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો.
હમ અને અહીંયા જોવો ભાઈ તૈયાર ગયું છે. આજ અંજુને આપણે કીધું રિક્વેસ્ટ કરી એટલે વિડીયોમાં આવી ગઈ છે. આજ આવશે નવા નવા વિડીયો લઈને આવશે. હા
હા,
નવા નવા વિડીયો લઈને આવશે
પણ હમણાં નહીં, પછી.
હમણાં નહીં પછી. આ તો થોડીક સાહેબ થોડુંક છે આપણે તબલ છે, તમે બધા સમજી જ ગયા છો. એક રિક્વેસ્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, પણ કમેન્ટ એવી કરજો કે શું તમારો બધાનો શું વિચાર છે, કા શું આવે એમ
હા
અમે તમને જરૂર બતાવશી કા નહીં.
હા,
કમેન્ટ કરજો કે બેબી આવે કે બાબુ આવે, તમારી ઉપર આધાર છે. એટલે કે રિક્વેસ્ટ કરજો ભગવાન ભાઈ, અમે રિક્વેસ્ટ કરીશું કે કંઈક સારા મુહૂર્તથી આવે કોક નહીં.
એમાં થોડું ભગવાનના હાથમાં હોય ને, આપણા હાથમાં થોડું.
આપણામાં આપણા હાથમાં કાંઈ છે નહીં.
જી આવે.
ચાલો હવે આપણે જમવા જવું છે, પણ હવે હમણાં નાના ભાઈ આવ્યા નથી એટલે હજી જમવાની પણ વાર હે કા.
નાના ભાઈ હજી આવ્યો નથી. હા, બધું રંધાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, હરાઈ ગયું.
હરાઈ ગયું.
ઓ ખાલી જમવાનું હે, નાના ભાઈ આવે એટલે એટલી વાર હે.
હમ તો કહી દે બધાને સબસ્ક્રાઈબ કરે, કહી દે એકવાર.
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ.